એક નવી દિશા અને નવા સંકલ્પ સાથે આજની યુવા પેઢીને બચાવવા માટે યુવા શક્તિ ટીમ દ્વારા સોમનાથથી પશુપતિનાથ સુધીની દોડયાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીના સ્વામિનારાયણ મંદિરે આવતા તેનું સ્વાગત કરાયું હતું. નગરજનો, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, મુકેશભાઈ શેઠ, બિપિનભાઈ, અશ્વિનભાઈ સહિત આગેવાનો દ્વારા પુષ્પહાર દ્વારા યુવાનનું સન્માન કરાયું હતું. આજની યુવા પેઢીને વ્યસનમુક્ત બનાવવા અને રાષ્ટ્રના હિતને અનુલક્ષીને એક લાખથી પણ વધુ યુવાનોને યુવા બચાવો દેશ બચાવોના સંકલ્પને સાકાર કરવા કાર્ય કરી રહી છે. આ યુવા શક્તિ ટીમ દ્વારા પણ અગાઉ પણ પંચોતેરમા વર્ષમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સતત પંચોતેર કલાક રનિંગ સાથે દોડ ત્રણસો પંચોતેર કિલોમીટરની યાત્રા કરી ચૂક્યા છે. આ ઉપરાંત છ હજાર કિલોમીટરની દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કોલકાતા સુધીની દોડ યાત્રા કરી ચૂક્યા છે.
મકવાણા છે અને હું હાલ અમારું એક અભિયાન ચાલે છે, યુવા બચાવો દેશ બચાવો. તો આજના જે સ્વામી વિવેકાનંદજીનું એક સૂત્ર છે કે કોઈ રાષ્ટ્રને મજબૂત કરવો હોય તો એની યુવા પેઢીને મજબૂત કરવી પડે. જો રાષ્ટ્રની યુવા પેઢી મજબૂત થઈ જાય તો રાષ્ટ્ર મજબૂત થઈ જાય. તો આ જ વિચારધારાને લઈને અમે યુવા શક્તિ ટીમ સોમનાથથી પશુપતિનાથ નેપાળ અત્યારે દોડીને જઈ રહ્યા છે અને અમારો ટાર્ગેટ એવો છે કે એક લાખ યુવાનોને અમારે સંપર્ક કરવો, એમને જોડવા અને વ્યસનમુક્ત બનાવવા અને રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે જોડવા. એટલે કે ભવિષ્યમાં કોઈ પણ કંઈ પણ કાર્ય કરે છે કે કંઈ પણ આગળ જાય છે તો પહેલાં રાષ્ટ્રને રાખે કે મારે જે પણ કરવાનું છે પહેલાં રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને કંઈ પણ કાર્ય કરે, એવા એક લાખ યુવાન અમારે બનાવવાના છે, જે થકી અમે આખું આ અભિયાન સ્ટાર્ટ કર્યું છે. આની અગાઉ જ્યારે પંચોતેર વર્ષ આઝાદી કા અમૃત મહોત્સવ જ્યારે ભારત સરકાર ઉજવતી હતી ત્યારે વિધાઉટ બ્રેક ત્રણસો પંચોતેર કિલોમીટર રનિંગ કરી પંચોતેર કલાકમાં. એના પછી છ હજાર કિલોમીટર રનિંગ કરી દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કલકત્તા, જે સુવર્ણ ચતુર્ભુજ માર્ગ આપણે કહીએ છીએ તે દોડીને અઠ્યાસી દિવસમાં કવર કર્યો. અને ત્રીજી વાર છે કે સોમનાથથી પશુપતિનાથ જઈ રહ્યા છે. એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે આજના યુવાનો વ્યસનમુક્ત બને, જે નાના બાળકો છે એ મોબાઈલના દુરુપયોગથી બચે અને રાષ્ટ્ર માટે કંઈક કાર્ય કરે. આનું માત્ર મારે એકલા જ છે, પરંતુ મારા બે સ્ટુડન્ટ છે કીર્તિરાજસિંહ ચૌહાણ અને પાર્થ પટેલ, જે સોમનાથથી પશુપતિનાથ છેક મારી સાથે રહેવાના છે. દોડવાનું મારે છે, પણ અમારો આખો સમાજ, ઝાલાવાડી દરજી સમાજ, એ ખૂબ મહેનત કરે છે અને કહેવાય કે હું તો ખાલી પગેથી દોડું છું, પણ આખો સમાજ, આખા ભારતના ઘણા બધા લોકો દિમાગથી રોજ દોડે છે. તો
કેટલા કેટલા દિવસ લાગશે ત્યાં પહોંચતા?
લગભગ બત્રીસથી તેત્રીસ દિવસ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે વિપુલ રાઠોડ, લીંબડી.